સંગઠનના સૌ મિત્રો અને આપ સૌ લાભાર્થી મિત્રો, તમે જાણો જ છો મિત્રો કે નરેન્દ્ર મોદી સાહેબની જે સરકાર આવે એના પછી જ તમે જુઓ તો છેવાડાના માનવી સુધી કેવી રીતના લાભ પહોંચે અને છેવાડા માન છેવાડાના માનવીનો કેવી રીતના વિકાસ થાય એના જુદા જુદા કાર્યક્રમો થાય છે અને એનો લાભ પણ મળે છે. આના પહેલાંની સરકારો હતી ત્યારે આપ જોયું હશે કે આ રીતનો કોઈ છેવાડાના માનવી સુધી ટચ થાય ને એવા કોઈ પ્રોગ્રામો થતા નહોતા. એનું કારણ છે મિત્રો, જ્યારે આપણા અહીંના મુખ્યમંત્રી હતા અને પછી જ્યારે વડાપ્રધાન તરીકે ત્યાં ગયા ત્યારે એમના મગજમાં પહેલાં જ દિવસથી ધારણા હતી કે મારા ભારતને વિકસિત રાષ્ટ્ર તરફ લઈ જવું છે. હવે વિકસિત રાષ્ટ્ર તરફ લઈ જવું હોય તો એમનામાં બીજી બધી તો કુને હતી એ તમે જુઓ જ છો કે સંરક્ષણ ક્ષેત્રે અને દુનિયાના બીજા દેશો સાથે કેવી રીતના એમણે અન્ડરસ્ટેન્ડિંગ કરીને દરેક જગ્યાએ આપણો ભારતનો માન મર્તબો જળવાય એવા કેટલા સરસ મજાના પ્રસંગો એમણે કરેલા છે. જુદા જુદા દેશો સાથેના સંબંધો જળવાય. અત્યારે હાલ માની લો કે
સાથે આપણા આમંત્રણને માન આપીને અમરેવાડીથી હસમુખભાઈ પણ આવેલા છે. સાથે સાથે આપણા બાપુનગર વિધાનસભાના જે પ્રભારી છે આશાબેન ટેકવાણીજી પણ આપણી વચ્ચે છે. પક્ષના પૂર્વ નેતા ભાસ્કરભાઈ, બંને વોર્ડના પ્રમુખ ધીરુભાઈ, તરુણભાઈ, મહામંત્રી શ્રી રાજકુમારશ્રી, જયેશભાઈ, સાથે સાથે બાપુ બ્રહ્માજી, સાથે સાથે સીઆરસી અમદાવાદ ઓઢવના જે અધિકારી છે અજીત કુમાર અને પ્રિયંકાબેન ચૌહાણ, સાથે સાથે હર હંમેશ આપણાને માર્ગદર્શન આપતા હોય એમ કે આજીવન પ્રભારી એવા હિંમતસિંહ પઢિયાર એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાળીઓ વગાડો. રામપ્રતાપસિંહજી ગુલામના નામથી આપણે બધા ઓળખીએ છીએ અને સમાજ સેવક છે. બહુ બહુ સમાજ માટે બહુ મોટું યોગદાન એ એમના વિસ્તારમાં આપે છે. કોઈક રહી ગયું હોય તો માફ કરજો. શ્યામસિંહ ઠાકોરજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સમસ્ત એમની સાથે મિત્રો પધારેલા છે, એમનું પણ અહીંયા સ્વાગત છે. સાથે સાથે બધા મંચસ્થ મહાનુભાવો માટે એકવાર આપણે જોશથી તાળીઓ તમને આગળ વધારીએ. રામપ્રતાપસિંહ એટલે ઉર્ફે જુંગીભાઈનું વિનંતી કરીશ કે બે શબ્દો વિનંતી કરીશ કે બે શબ્દો કહેશે.
મારા મિત્ર, મારા નાના ભાઈ જે દિનેશભાઈ કુશવાહા અહીંયા વિધાયક તરીકે છે. હું હસમુખભાઈ જે ડૉક્ટર હસમુખભાઈ એમની વિધાનસભાનો એક નાનો કાર્યકર્તા છું, પણ મારા ભાઈ જે છે ને જ્યાં હોય ત્યાં મને જે છે ને શહીદ કરી દે છે. જ્યારથી ભાજપમાં કોર્પોરેશન એમનું કામ દરેક વિસ્તારમાં જ્યાં પણ એમનો છે વિસ્તાર પર નથી, જ્યારે કોર્પોરેટર હતા ત્યારે પણ મેં એમની જે છે પેપરોમાં વાંચતા હતા અમે લોકો કે વરસાદનું સિઝન થાય, બધા કોર્પોરેટરો ઘણા હો, બધાની વાત નથી કરતો, ઘણા ઘેર સૂતા હોય પર આ ભાઈ ચાર રસ્તા પર કામ કરતા હોય તો બોલે છે અને કામ જેનું દેખાય છે એને જ લાભ મળે છે. તો એમને લાભ મળ્યો, કોર્પોરેટર પણ છે અને વિધાયક છે, ડબલ ડબલ, આ ડબલ ઇન્જિનની સરકાર છે. સરસપુરના મોટામાં મોટો લાભ દિનેશભાઈ અને એમના જે વર્કર, એમની આખી ટીમ મેં જોઈ છે ઇલેક્શનમાં કામ કરતા. દિનેશભાઈ સવારથી નીકળે, રાત્રે એક વાગે દોઢ વાગે જમવા જાય અને એમને સેવાનું કામ કર્યું છે, એમના માટે ખૂબ ખૂબ આભાર છું એમનો. અને આવો પ્રોગ્રામ જે અપંગ છે જેના માટે આ બધું હવે પાર્ટી કરે છે કે દિનેશભાઈ કરે છે, પણ દિનેશભાઈ શરૂ કરે છે તો એ બહુ સારું છે. અને મારા ભાઈને ખૂબ ખૂબ આભાર અને thank you જે મને બોલવા માટે આપ્યું.
ચોક્કસ સરકારી યોજના છે, પણ સરકારી યોજનાને તમારા ઘર સુધી, તમારા આંગણા સુધી લાવવા માટે જે બ્રિજનું કામ એટલે કે પુલનું કામ કર્યું છે એવા આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી છે દિનેશસિંહ કુશવાહજી, કે જેમના અથાગ પ્રયત્નોથી આ જે કંઈ બી તમને લાભ મળવાનો છે એ એમના અને એમના ઓફિસ સ્ટાફના પ્રયત્નોથી આ વસ્તુ શક્ય બની છે. હું છેલ્લે હવે આપણે આગળ કાર્યક્રમને બહુ લાંબો નથી કરવો, કારણ કે તમે લોકો બે વાગ્યાથી બેઠા છો, એટલે આપણે દિનેશભાઈનું ઉદ્બોધન કરીશું, એના પછી આપણે વિતરણ કરીશું. તો હું ધારાસભ્યશ્રીને વિનંતી કરીશ.
ભારત માતા કી. આજરોજ આપણે એક જ માનવે ખૂબ કામ થાય ને એવું આયોજન કર્યું છે. નૂતન વર્ષા અભિનંદનનો આપણે સ્નેહમિલન કાર્યક્રમ.
અને એ પ્રોગ્રામ હતો અને એ બધી વ્યવસ્થામાં અમારા સીઆરસીના સાહેબશ્રી અને બેન શ્રી પ્રિયંકાબેન બે દિવસ પહેલાં આવ્યા હતા અને અમે તાત્કાલિક આ વ્યવસ્થા ગોઠવીને આ લોકોના સહયોગથી આ પ્રોગ્રામ ગોઠવ્યો છે. એટલે આ બંને લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે તરત આ વ્યવસ્થામાં મને મદદ કરી એ બદલ સર્વપ્રથમ એમનો ખૂબ ખૂબ આભાર ને એમને ખૂબ ખૂબ આ પ્રોગ્રામ માટે અભિનંદન આપું છું. આ જ વ્યવસ્થામાં મારી સાથે મારા સાથી ધારાસભ્ય, મારા મિત્ર ભાઈ શ્રી ડૉક્ટર હસમુખભાઈ, મારા ભાઈ એવા ભાસ્કરભાઈ, બેન શ્રી આશાબેન ટેકવાણી, હિંમતભાઈ અને અમારા ઉત્તર ભારતીય વિકાસ પરિષદના પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી શ્યામસિંહભાઈ, મારા ભાઈ વિધાયક જુંગીભાઈ ચૌહાણ, કારણ કે અમે બે એક જ છીએ એટલે હું જે હોઉં એ પદવી એને આપવી પડે ને. જુંગીભાઈ, અમારા ડૉક્ટર ત્રિભુવનભાઈ, બ્રહ્માજી, મારા બાપુ બળવંતસિંહ, સંજયભાઈ રાજપૂત, પધારેલા અમારા બંને વોર્ડના પ્રમુખ તરુણભાઈ, ધીરુભાઈ, બંને વોર્ડના મહામંત્રી શ્રી અને સૌ આ કાર્યકર્તાઓ જેમણે આ અથાગ પ્રયત્નથી, હું આ વ્યવસ્થાનો એક ભાગ છું પણ ખરેખર આજે કામ કરે છે, મારી ટીમ કરે છે, એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અમારા ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓ જે પરિશ્રમ કરી અને જે વિધાનસભાનું ઇલેક્શન હોય કે કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે સંસદનું, એ ત્રણેય ઇલેક્શનમાં એમણે ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વખતે એ લોકોએ ખૂબ સારું પરફોર્મન્સ કરી કોર્પોરેશન બંને સરસપુર અને બાપુનગર અમારા લાલભાઈ સૌએ જીતાડી અને બાપુનગર અને સરસપુર બંનેમાં કોર્પોરેટર થયા. પછી વિધાનસભાના ઇલેક્શનમાં વિધાનસભાનું ઇલેક્શન ખૂબ સરસ રીતે જીતાડીને અને સંસદના ઇલેક્શનમાં જે વિધાનસભાના આપણા ઉમેદવાર હતા એ સંસદનું ઇલેક્શન લડતા છતાંય સૌ લોકોએ ખૂબ મહેનત કરીને સંસદમાં બી ખૂબ સારી જંગી લીડ અપાઈ છે, એ બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે વ્યવસ્થાના ભાગરૂપે કાયમ ચરવૈતી ચરવૈતી અને ત્રણસો પેંસઠ પાસઠ દિવસ કામ કરનારી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છીએ અને સેવા યજ્ઞ સાથે દરેક કામ કરવા માટે આપણે બંધાયેલા હોઈએ છીએ. આપણે કોઈ સેવાનું કામ હોય કે ગમે તેવું કામ હોય એમાં આપણે અગ્રેસર રહીએ છીએ. આ સેવાનો એક વિષય આપણા સામે આવ્યો કે ભાઈ આવી રીતના સાઠ વર્ષથી ઉપરના જે લોકો હોય એમને આવા આવા લાભ આપવામાં આવે છે. આ વડીલ મારી જોડે આવ્યા અને તરત મેં વસ્તુ તરત ને તરત બીજા જ દિવસે સેટ કરીને એમણે લોકો મોકલ્યા અને આટલા લોકો બધા ભેગા કર્યા. એમાં વિશેષ કરીને મનોજભાઈ અને પ્રકાશભાઈ એ બંને જણાએ ખૂબ મહેનત કરી છે. એ બંનેને હું વિશેષ અભિનંદન આપું છું. બંને તાત્કાલિક બધાએ ભેગા કરી અને આ પ્રોગ્રામ ગોઠવ્યો છે અને આ જે લાભાર્થીઓ જે આવ્યા છે એમને નતમસ્તક થઈને એમના ચરણોમાં હું વંદન કરું છું કે આપ સૌ આ વ્યવસ્થાના ભાગરૂપે આ વ્યવસ્થામાં અમારી જોડે જોડાયા અને અમારે અહીં આવ્યા એટલે હું તમારા ચરણોમાં વંદન કરું છું. અને આપ સૌને આપનું આયુષ્ય ખૂબ સારું હોય, આપ ખૂબ લાંબુ જીવો અને સરસ રીતે. હમણાં જ મારા ભાઈ ડૉક્ટર હસમુખભાઈએ કીધું એમ, નરેન્દ્રભાઈએ છેવાડાના માણસોની કાયમ ચિંતા કરવાનું કામ કરતા હોય કે મારા વડીલો, અને તમે જોયું હોય તો સિત્તેર વર્ષ ઉપર કોઈની જોડે બીએમડબલ્યુ ગાડી હોય ને એને બી પાંચ લાખ રૂપિયા સુધીની સેવાનો લાભ આપ્યો છે. બીએમડબલ્યુ ગાડીવાળાને, ખાલી ગરીબોને નહીં, જેના ઘેર મોંઘી ગાડી, બીએમડબલ્યુ એટલે મોંઘી ગાડીમાં બીએમડબલ્યુ અને ચાર વંગડી વાળી ને ઓડી, તો એને લાભ આપવાનો. એટલે આવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદી એ કાયમ વ્યવસ્થાના ભાગરૂપે પોતાને જ સુધાર કરીને અને વ્યવસ્થા કાયમ વધારતા રહ્યા. એમણે સુધાર કર્યો, સીએમ માંથી પીએમ થયા. સંજયભાઈ સુધાર કર્યો ને? બીજા નામ બોલો, બીજા લાભાર્થી.
હેલો રામીબેન, કમરનો પલટો છે, ઘૂંટણને બે બેલ્ટ છે. ભાઈ, હાથ તાળી તાળી પાડી બધા વધાવો એમને. ભારત માતા કી.
આવી જાઓ નીચે. બ્રહ્માજી બેન, आ जाइए नीचे. डॉक्टर साहब आइए ना, आइए भाई साहब, डॉक्टर साहब પણ બધા આગળ આવી જાઓ. નામ બોલો. શ્રીમાળી મંજુલાબેન બાબુભાઈ. એક નહીં મારી છે. चलो, एक साथ फोटो आ जाएगा. અરે આઈટમ કહું છું. નરમ ગાદી.